અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે ચાલી રહેલા શ્રી રામચરિત માનસ કથાની રામનવમીના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં રામ જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. રામકુંડના મહંત ગંગાદાસજી બાપુએ શ્રી રામને પારણે ઝુલાવ્યા હતા અને ફૂલોની હોળી રમવામાં આવી હતી. અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે શ્રી રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રામનવમી નિમિત્તે અંકલેશ્વરના એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા રામકુંડ તીર્થધામ ખાતે વિનામૂલ્યે તુલસીના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા રામકુંડ ખાતે પ્રભુ શ્રી રામના દર્શનાર્થે આવતા ભક્તોમાં એક હજાર આઠ જેટલા રામ તુલસીના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એનિમલ લવર્સ ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જય સિયારામ. પૌરાણિક તીર્થ રામકુંડ તીર્થ અંકલેશ્વરમાં આજે પાસઠમો વાર્ષિક મહોત્સવ શ્રી રામચરિત માનસ કથાનું સમાપન થઈ રહ્યું છે, ત્યારે આજે રામ જન્મ ઉત્સવ અને નવ દિવસનો રામનવમીનો ફલાહારનો ભંડારો, સંત દર્શન. આજે લગભગ ચારથી પાંચ હજાર માણસોએ, ભક્તોએ પ્રસાદનું ગ્રહણ કર્યું અને રામકુંડ તીર્થ ઉપર રંગે અને સંગે શ્રી રામ જન્મ ઉત્સવ મનાવ્યો છે. ત્યારે પૂરા અંકલેશ્વરને, પૂરા ગુજરાતને, પૂરા ભારતને, પૂરા અસ્તિત્વને રામ જન્મની બધાય હો, બધાય હો, બધાય હો. જય સિયારામ. અને ફૂલોની હોળી ખાસ અમારા બ્રજમાં અને શ્રીધામ અયોધ્યામાં એવો નિયમ છે કે સપ્તાહ થયા, કથા પૂરી થાય પછી ફૂલોની હોલી ભગવાન રાધાકૃષ્ણ અથવા તો ભગવાન સીતારામજી ફૂલોની હોલી ખેંચે. આજે રામકુંડ ઉપર અગિયાર મણ ગુલાબના ફૂલોની પાંદડીઓની હોળી રામકુંડ તીર્થ ઉપર મનાવી. આ તો આ બધાને ખૂબ ખૂબ શુભકામના રામ જન્મની. જય સિયારામ.